ગાડી યાર ચાલુ નથી થઈ ને. કોઈ વાતા દેખ નતો યાર ને પછી તમે ખાયા.
બા કરશો ગાડી में?
ગાડી યાર ચાલુ નથી થઈ ને, બંધ થઈ ગઈ યાર.
કોઈ સારે કારીગર કે બતાયો?
અરે બતાયો કે આગે આચી તો થોડુંક કી કર દો ને.
મુકે કિયા ન वो અચે કાયન में ગાડી में આઉં પેન ગાડી બંધ થઈ ને રાખીને હાલ્યો હોય ના.
યાર કરતા અરે નહીં યાર, બોલા અરે નેનો
સારે કારીગર કે બતાયો?
અરે કોઈ કારીગર નહીં નીકળી યાર.
આજ પાંગે મુર્ગો મિલી ગયો યાર. આજ તો પા વેરચાઈંદાસીं हिन खे बराबरि जहिड़ो अॼु अहिड़ो विरचायूं पाण खे हीअं मज़ा अची वञे। अॼु त पाण खे मुर्गो अची वियो वाह। हो वाह करो तो हेॾी मड़े कीकू मारे त करो आए करो।
યાર ગાડી ફટી પઈ હે ને યાર, હાણે નયું યાર બોજો નતા ગાડી में જાવે.
ગાડી ફેટી પઈ હે ગાડી में એ કરો પેટ્રોલ બેટ્રોલ ભરાય ના ભરાય?
પેટ્રોલ તો યાર એવડ ભરાય હલ્યો તમે પેટ્રોલ ભરાય આયો ઓછી તો બંધ થઈ ગયું.
ઈ અરે યાર તડે ઓઇલ ના આવે તા ગાડી में ઓઇલ ખપે ને.
ઓય ભરાય આવી યાર, ઓઇલ ને પેટ્રોલ બોય બદલાય.
બરાબર. એ યાર ટાયર તો થોડો પીયો હે, ગાડી કેની ચાલુ થઈ ટાયર થોડે ટાયર છે.
થોડે ટાયર સે કી પૂરો ગાડી જો કી લેવા દેવાના, થોડે ટાયર સે કરો લેવા દેવા.
અરે इंजन बिंजन तो आए कि ना गाड़ी में?
અરે इंजन बिंजन ना तो नहीं से आंधा आयो हीरो से અરે इंजन।
અરે इंजन તા એ ઈ મળે થોબડા બોબડા ટોટા પ્યા ગાડીઓ ચાલુ નથી હે ન.
થોબડા નવા આઈ મારા નવા આઈ એસી में કટી વાલા કરે શોરૂમ में જા.
યાર હાણે હી કે સમજાણો કી ઈ સીટ તો ટૂટી પઈ હે.
આઈ વેનો આઈ મતો ન કે આઈ વેનો યાર તે આજે કમ
અરે ટોટલી સીટ में ચાલુ નથી હે યાર.
યાર. આઈ વેનો ભલા મતો કે યાર
ની કે આ સમજાણો કી યાર આ તો ઇન્સાનિયત જે નાતે એકલી આજકાલ સચી ગાલે ભલા સતી જમાનો ના.
ઇન્સાનિયત આ રહી કે ના અમે જો મથો પહેરે તો એ મુજો આઈ જાવ નતા કી કામ ગયો
અરે પણ ઈ સાયલેન્સ તો આય ને ગાડી
યાર. આઈ વેનો તો યાર, વેનો તો ઝપટ વેનો તો યાર. આઈ ભલા મગજ મારી ગયો તો યાર.
અરે અભી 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 ની કરો તા અભી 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 તા ખરા અભી તા
અભી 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 ના આઈ વેનો મથો પહેરે તો હે બેટા કરો આઈ કરો સ્કૂલ કે દાડે
પણ ઈ હોરન ના, હોરન વગર ચાલુ નથી.
મારા નવું હોય, મારા નવું બદલાય.
એ નવું ના, એનો રહ્યો કેડા હોરન?
ઈ સહી હોરન બોરન મારે કરો ઈ નહીં.
ઈ કરો તા વજે જ નતો. કેટલા વાજે તો?
વજે ચાલુ નથી થઈ ગાડી કુકર મે વજે.
હાણે ચાલુ ચાલુ ઈ ગાડી ઠેઠડો ભણા પાઠા ઘણી હલા તો
પાઠા ના નવી શોરૂમ મે કઢાઈ. હોરન યાર આણે.
પણ ઈ યાર ઈ નતા.
યાર ઈ
પણ હવે આજકાલ ઇન્સાનિયત આય ના. પણ ઈ
યાર
ગાલ સુણ. તોકે આઉં ચયો છે સરખી રીતે તો તાજી ગાડી में હોરન ના હે, તોજી ગાડી में ટાયર થોડા પ્યા હે, તોજી ગાડી में.
યાર તું વિંડા યાર.
પણ ઈ ના મુજી ગાલ. હા, તોજી ગાડી ચાલુ નથી હે યાર, કી તોજી ગાડી ચાલુ થઈએ? તું ચો ગાડી में.
હાણે મોકો હોય.
હે ગાડી में મને ગાડી में ગાડી તો ખાઈ ને.
યાર તોજી કારણે મુજી ગાડી ખડી યાર.
હે?
કેટલી મહેનત સે ખણી આયો છે યાર.
તડે કોણ તોજી ગાડી ન વઈ?
ગાડી જે જી એવું ખણી હલે હાણે કો કઈ.
ખાસો થયો ને, જેજી ગાડી વઈ ઉખણી ગયો.